એકવાર જય બોલો આપણે બધા. સદગુરુ પૂર્ણરામ મહારાજ. બધાને, આપણા બધાને મારી નમ્ર વિનંતી, જે જેનો ગુરુ હોય એનું નામ લઈને પહેલી જે બોલાવો, પછી સદગુરુને બોલાવશો તો ચાલશે પાછળ. કારણ કે આપણને જેને આપણો હાથ પકડ્યો છે ને એ આપણા માટે વરિષ્ઠ છે. ચાલશે. બોલો સદગુરુ મહારાજ, હરે ગુરુ સંતનો. બ્રહ્માનંદનમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદૃશમ તત્વમસ્યાદિલક્ષણમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વદા સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુતમ નમામિ. આજનો યોગ ગુરુ ભક્તરાજ ભાઈ મુકેશભાઈ, વિનુભાઈ, જે આપણા હોય અહીંનું મંડળ, જો કે હું સારી રીતે ઓળખું છું આ બધા લોકોને. એક બે વાર મારા ત્યાં મેં બોલાયા હતા મહેસાણા મુકેશભાઈને એમનું મંડળ, એટલે મને પરિચય તો છે જ કે એમના ભાવો ખરેખર પરમાર્થી ભાવો તો છે જ. એટલે જે કાર્ય થયું એ યથાયોગ્ય થયું છે. એ કાર્યના હવે કાળજી લાગણી રાખવાની છે. આપણને જે કોઈ મળ્યું હોય એને આપણે ભૂલી જઈશું તો ઓગળી આપણા ગુરુ તરફ જશે, એટલે આપણે આટલું ધ્યાન રાખવાનું. વિશેષતામાં એ આજના બ્રહ્મસભાના અધિષ્ઠાન પરમવંદનીય પૂર્ણરામજી મહારાજ, અન્ય મહાપુરુષો, અમે તમે જુદા નથી, એટલે બધા આપણે અંદર એકતામાં સમજી લેવાનું. આપણને આપણા ગુરુએ જે વાત બતાવી એ વાત કોઈનો વિષય બનાવી નથી અને એનો વિષય બીજો કોઈ બનાવ્યો નથી. એનો પ્રમાણ લેવા જઈશું તો ચોય મળે એવો નથી, પણ બધાનું પ્રમાણ આપણને ગુરુએ જે સમજાવ્યું છે એ બધાનું પ્રમાણ બની જશે, પણ એનું પ્રમાણ કોઈ લેવા જાય નહીં અને જાય તો મળશે નહીં. અપૌરુષેય કહેવાય છે.
બોલવું જ કહેવાનું. આપણને ઘેર નહીં બેહતી એનું એક જ કારણ કે આપણે સદગુરુની વાતો પર સંતોષ તો મળ્યો છે, પણ શાસ્ત્રો તરફ આપણો લમણો જતો રહ્યો. એટલે આપણી વાતનો બીજો તો કોઈ મક્કમ નહીં કરી શકે. આપણા મુખેથી એવું ના બોલવું જોઈએ કે વેદશાસ્ત્ર ગીતાના વાતોની ખબર નહીં પડે, નહીં તો જાહેરમાં આપણી કદર નહીં, આપણા ગુરુની કદર થઈ જશે, જેના આધાર આપણે લઈએ છીએ.
ઠપકો આલે ખબર પડી?
એ ખબર પડી. સોનકા કરી.
કારણ કે જગતમાં એક કલાકાર હોય એટલે કારીગર હોય અને એક અનુભવી જ્ઞાની હોય. કારીગર કે કલાકાર એને કહેવાય કાગળ ઉપરથી વ્યક્તિ ઉપર કે પદાર્થ ઉપર જાય. કાગળ ઉપરથી વ્યક્તિ યા તો પદાર્થ તરફ જાય. અનુભવી એને કહેવાય ઘટનાના અનુભવ ઉપરથી પછી કાગળ ઉપર જાય. બહુ કાઠું છે હો. આ અલફેલ વાતો આ નથી. 4 કલાકનો પીરિયડ જીવનનું જોખમ છે. ખરેખર આ જીવનનું જોખમ છે. અને એટલો પીરિયડ જો આપણી પરિસ્થિતિ અવસ્થાના બદલી કાઢે તો હજુ આપણને બહુ બેહતર વાર થાય.
આવું વચમાં ઊભા ના થાય, કુકડીઓ વાગે.
અને જ્યારે આપણને પરિસ્થિતિ બદલાશે, આ સ્થિતિ બદલાઈ જશે, કારણ આપણે કોઈને કહેવા નહીં જવું પડે, એ તમામે તમામ જસ આપણા ગુરુના તરફ જશે.
લેસના બાલ પહેર્યા.
કેટલા સમજવામાં ભૂલ થાય છે આપણી. એક ભાઈને મેં પૂછ્યું કે આગ્રા એટલે તાજમહલ શું બનાવેલો?
આગળ.
આગ્રામાં ને? હા, તાજમહલ આગ્રામાં બનાવ્યો. તો પહેલાં પહેલો ચો બનાવ્યો હશે?
દિમાગ.
એ પહેલાં પહેલો એ જો જેમ આ મકાન બનાવવું હોય તો એનો એન્જિનિયર હોય ને, પહેલાં પહેલો કાગળ ઉપર બનાવો નકશો, એ કાગળ ઉપર પહેલો બનાવો અને પછી મુદ્દા ઉપર જાય, એટલે ભૂલ થાય નહીં. હવે એ કાગળ ઉપર હોય બનાવેલો નકશો તો એમાં મકાન દેખાય ખરું પણ બને નહીં. ભલા હું છે ભાઈ? હા, એ ગમે તે એકાદું બંધ કરો. અમે કહીએ કે અભિમાન તો ના હોય, પણ મેં ઘર મથલ થાય એટલે કરવું પડે.
એટલે કાગળ ઉપરથી એ નકશો બને પણ મકાન ના બને, કારણ કે એ નકશો કાગળ ઉપર હોય તો પાયો ખોદાય નહીં.
હમણાં
એટલે એ જમીન, એ જગ્યા, એ ભૂમિકા ઉપર જ્યાં સિવાય મકાન ના બને, ના બને, ના બને. નકશા ઉપરથી જમીન ઉપર જવું પડે કે અમારે નકશો તો છે, એન્જિનિયર એક્ઝેક્ટ બનાવ્યો, પણ હવે તમે ખોદવા માટે પોતાની જગ્યા તો જોશે કે નહીં?
ચેનલમાં મેલવાનો હોય ને એટલે ચેનલમાં મેલવાનો હોય, યુટ્યુબમાં મેલવાનો એટલે.
ભૂમિકા જેને કહેવાય. એમ આ શાસ્ત્રો છે ને એ નકશા બતાવે છે એન્જિનિયરની જેમ. એમાં જે પ્રમાણે લખેલું છે ને એ નકશા છે, પણ એ નકશા ઉપરથી આપણી ભૂમિકા જો નહીં જળે ને તો મકાન ખોદા નહીં. એ મકાન નહીં ખોદીએ કઈ, આકૃતિ ખરી, વર્ણન ખરું, પણ એ જગ્યા માટે આપણી પદમની જગ્યા જોવ. એટલે આને કારીગર કે એન્જિનિયર કહેવાય. પણ જગ્યા ઉપરથી કાગળ ઉપર જાય તો એના અનુભવી સમજવાનું. જગ્યા પેલો કાગળ ઉપરથી જગ્યા ઉપર આવે અને અનુભવી જગ્યા ઉપરથી પછી કાગળ ઉપર આવે. દાખલા તરીકે ભગવાન પહેલા તો કુરુક્ષેત્રના યુદ્ધમાં હતા અને યન પટ્યા ચેડ ગીતામાં આવ્યું, કાગળ ઉપર પછી આવ્યું. શું કેવું? રામચંદ્ર 14 વર્ષ વનવાસમાં તો જ્યાં એ જગ્યા ફરી રહ્યા, રોમનના કાગળ ઉપર પછી આવ્યું. અનુભવી પુરુષ પોતાનો અનુભવ એનો અંદર થાય પછી એનો ઇતિહાસ પછી લખાય અને એ ગ્રંથ પછી લખે. એટલે એ જગ્યા ઉપરથી કાગળ ઉપર જાય અને પેલો અજાણ્યો હોય કાગળ ઉપરથી જગ્યા ઉપર જાય. આટલો ફેર પડી જાય. અજાણ્યો માણસ કાગળ ઉપરથી જગ્યા ઉપર જાય, કદાચ નાયે જઈએ કર, કદાચ નાયે જઈએ કર. મારે હમણાં આવાસ પાવર મકાન જોતું હતું, તે પેલો મામલતદાર કે નકશો લાવો કાગળ ઉપરથી. તે હું કાગળ લઈને ગયો, એટલે પેલો કે તમને રાહત ના મળે, કે નકશો છે ને, પણ કે નકશો બતાવે છે ને એ પ્રમાણે માપ અમારી આ યોજનામાં નહીં આવતો, એટલે જગ્યા હું ખૂટાળો થયો ના જોયો. એટલે કાગળ ગમે એમ વાંચો પણ જગ્યામાં વધઘટ થાય તો આ સંતપદ ના મળે. એ ના મળે, કારણ કે નકશામાં ઓછું કે છે મને વધારે બોલો છે, કાં તો પેલો વધારે કે છે મને ઓછું બોલો છે. હા, છતાંય આપણી બુદ્ધિ એવી છે. જૂના દાખલામાં કહીએ તો પહેલા માણસો હાવ અભણ ભોળા, ભલે ભણ્યા નતા પણ જેવા હતા, ભૂળા. એટલે એક ડોહાબા હતા અને પછી 8-10 વર્ષ થયો. એટલે ઘરનો જે વસ્તુનો તમે જે ભોગવટો કર્યો હોય એની વસૂલાત વેરા તરીકે આવતી પડે પડે પડે. ઘરનો વેરો નહીં આવતો પંચાયત મ્યુનિસિપાલિટીનો. જે વસ્તુને જે જગ્યાનો ભોગવટો કર્યો હોય એનો ભોગવટવાના બદલામાં તમારે કોઈક ચૂકવવું પડે તો તમારા નામે બોલો છો વાત સાચી, નકર નહીં. હવે ઘરમાં દીકરાની બહુ આવી, એ ભણેલી હતી કે બાપા 5 વર્ષ થયો છે અને પંચાયતમાં આપણો વેરો ભરી આવો. હવે પેલા અભણ હતો એને તો ખબર નહીં, એટલે એ કે બસ સરકાર એક બાજુ પૈસા જ ખાવા બેઠી છે. ઘણી ફેર ખબર નહીં પડતી કે નિરત્ય પૈસા જ લેવા આવે છે, તને ખબર ના પડે ડફોળ શાલ મેલી. ભૂમિ ભાડું માગીએ છીએ, ભૂમિ ભાડું માગીએ છીએ. હરિશ્ચંદ્ર પાસે પૈસા નહીં માગ્યા, ભૂમિનું ભાડું માગ્યું છે વિશ્વામિત્રે. હું સમજણ પડાવવામાં અને ગાતા હોય તો ચોપડા બનાવી અને મોજરીઓ શિરા પાસે ચોપડો એનો કા હારો એ ખબર નહીં. અને પાછા કે માથું મેલે તાણે મળે, માથું મેલે નહીં મળતા બુઢું તો વતાડી ભાઈ, બીજું કોઈ ના કર કોઈ નહીં. એટલે પેલા ડોહા ભાતો જ્યાં વેરો ભરવા અને તલાટીએ તો 8-10 વર્ષનો વેરો, એ તરત બોલ્યો આ તો જ્યાં અવાજ હું માગે છે લ્યા ક્યાં લ્યો. પેલો કર્મચારી છે આ ગામડાનો છે, કરવેરાના હેઠ આયા છે, તોય પેલા કે હું માગે છે લ્યા. પેલો કે કે વેરો છે, પેલો કે વેરો પછી ભરજે. વાંકો પાડી પેલા સજાઓ થતી મારા વાંકો પાડીને પણ બૈરામ કુકરી મેલે. તે ડોહા બાર મોકા ભર્યા અને બૈરામ કુકરી મેલી કે જો પડી તો તોડી નાખો. હવે ચો થાય કાયદામાં આવી ગયા. એ બૈરામ કુકરી મેલી અને કલાક જેવું થયું એટલે એમના દીકરાની વહુને વિચાર કર્યો કે કોક બાફા એવા હતા, કોક તો બાફ્યું જ હશે. એટલે પાણી ભરવાના માહલાઈ થઈને નીકળી તો કાકા મોકા થઈ રહ્યા. એ જઈને પૂછ્યું કે બાપા શું કરો છો? કે મહેતા નડી આવું છું. હવે મહેતા નડી આવું છું કહીએ તો મોકા થઈ રહ્યા છે. આમ ખરેખર મહેતા નડી આવું છું કે મોકા થઈ રહ્યા છે. એટલે આપણે જે કોઈ કરીએ એ શાસ્ત્રના સંતના વિરોધમાં ના જવાય, શાસ્ત્રના સંતના વિરોધમાં ના જવાય, નહીતર આપણે આપણા જે કોઈ હશે એ વાતના આપણે ઓગળી કરાવીશું. માટે જેના અનુભવ થયો છે એ કાગળ ઉપર આવે તો એ પુસ્તક સાચું સાચું સાચું, પણ કાગળ ઉપરથી અનુભવની વાતો કરવી હોય તો ખોટું ખોટું ખોટું. કાગળ ઉપરથી અનુભવ ના થાય.
પણ અનુભવ હોય એ જગ્યાએ એ લખેલા ના એ બોલ્યો તો કોણ, એને ભેળા થવું પડે. એ કઈ ભાષામાં લખ્યું હશે એને ભેગા થવું પડે. અને એ ભાષા તો એની છે, એને જ સમજણ પડે. ભલા આપણે કહેતા કે દેહ નથી, પણ દેહો તો સહજ. એ આપણો આગવો માપેલો દેહ, આગવો મોનેલો તો એ નથી. બાકી આ બધા પૂર્ણ મહારાજના દેહ છે, તો એ દેહ છે એકમેવા ભવિષ્યામી. આપણી મોનેલી ખોનગી ખૂણાની ઇન્દ્રિયો આપણે નથી, પણ બધી ઇન્દ્રિયોમાં મન એ હું છું. અને એ મન ગુરુના ચરણેથી જ્યારે સહેજ સેટું પડશે તાણા આત્મા થાહ, બ્રહ્મ થાહ, ફલાણું થાહ, વ્યાપક થાહ. આ જેમ જેમ હું હોય ઘેરથી નીકળ્યો એટલે ભાઈના મુકેશભાઈને કીધું, મને રસ્તો બતાવ્યો કે પહેલા પહેલા રામપુરા ચોકડી આવશે. હવે મારે રામપુરા ચોકડી આપવું પડે કે નહીં? મેં કીધું ભાઈ આવી ગયો રામપુરા ચોકડી. હવે કે તમે આગળ આવો એટલે વિહાર ચોકડી આવશે. હવે રામપુરા ચોકડી હું આગળ જતો રહ્યો એટલે એ ચોકડી તો જઈ કર, પસાર કરીએ તો જઈ કર. વિહાર ચોકડી આવ્યો, કીધું વિહાર ચોકડી આવ્યો કે હજુ થોડા આગળ આવો એટલે એ ચોકડી તો જઈ કર.
લોહી ચોકડી.
આજે જેટલી કાપી એટલી તો જઈ કે ભાઈ. હવે કે થોડા આગળ આવો એટલે આવો પિલવઈથી આગળ આવશે. એટલે પિલવઈ આયા કે હજુ થોડા, એટલે એ જ્યું કે એમ કરતો કરતો છેક આ ત્રણ રસ્તાથી આગળ આયા કે હવે થોડા આગળ આવો એટલે એ ચાર જગ્યાઓ જઈ તાણ કર.
લોહી ચોકડી.
બેઠા બેઠા બતાવ્યું કે નહીં? એમ સદગુરુ માર્ગ બતાવું છે. પહેલો માર્ગ આવે એ અહંકાર કહેવાય, બાદ કરો એને. પહેલો માર્ગ આવે એ અહંકાર છે, એનો બાદ કરો. ઈ કણ નહીં આવ્યો મેળાવડો, એનો બાદ કરો. સહેજ અહંકાર બાદ થાય, આગળ હેડશો એટલે બુદ્ધિનો સ્ટેટ આવશે, એના બાદ કરો. નહીં આ બુદ્ધિનો વિષય, અહંકારના હાથે બુદ્ધિ ઓળંગી જાઓ, એનાથી સહેજ આગળ આવશો એટલે મનનો માર્ગ આવશે. આ મનનો વિષય નહીં, થોડા આગળ આવો, થોડા આગળ જો, થોડા આગળ જો, પેલું મેલતા જો, આગળ હેડતા જો, પેલું મેલતા જો, એમ કરતો કરતો ચિત્તનો વિષય આવશે. જે જગ્યાએ એટલે હા એમ બોલાશે. હવે એ ચિત્ત સદગુરુના ચરણે ચૈતન્ય બની જશે. અને જો સદગુરુના ચરણે ખસ્યા, આપણે દાસ ભાવ એ ભૂલ્યા તો મેળાવડા કરો કે આચાર્ય કરો, તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ, એથી મળ્યું શું? આખા વિશ્વને ડોલાઈ નાખો અને બગીઓમાં બેહો કે હોને તો લોકો ચાર વેદ ભૂખ પાઠ બોલો, પણ તેથી શું વળવાનું? ચરણમાં ચિત્તમાંથી ખસ્યા એટલે કોઈ વળવાનું નથી.
તતઃ કિમ તતઃ. અરે રૂપ ભલે સુંદર હોય અને કુળ કુળવાન હોય, પ્રોપર્ટી વાળો હોય, તેથી વળવાનું છે, હજુ વાહ વાહ થતી હોય, પણ ગુરુના ચરણેથી ખસ્યા એથી શું? સદગુરુના ચરણે ગુરુ વાક્ય છે અને એ ગુરુ વાક્યથી જે ખસ્યો એનામાં કોઈક થવાનું આવશે. હું આ મટવાનું છે, તાણે આપણે થવામાં ચાલ્યા છીએ. આમ કરતા કરતા મટી જશે, તાણે ગુરુ, એ ગુરુની અંદર આપણે સમાવેશ થઈ જઈશું. અને પછી આપણને ગુરુનો પાવર ગુરુ આલશે. ગુરુનો પાવર કોણ આલશે? પછી તો તમે નહીં બોલતા એ ગુરુ અને બોલો છો એ નહીં દેખાતા એ ગુરુ અને ભાળો છો એ
ગુરુ. દેખાય. ગુરુ.
આ ભલા આપણને પદાર્થો ના દેખાતા હોય પણ મને મારો ગુરુ દેખાય છે, આંખે આંખો લ્યો. આ એ ગુરુની આપણા ઉપર દયા થાય છે, આ ગુરુની આ દયા થાય છે. અને પછી એકદમ એવું થશે, આ ભાષા તો નહીં, આપણી મારી તમારી વાણી તો જ્યાં એ દાડા નથી હેઠતી ને હવે હેઠશે. સદગુરુના શરણે જ્યાં એ દાડા જ બોલતી બંધ થઈ ગઈ હતી, તો હવે રહી રહીને એ ભાષા હેઠશે નહીં. પણ એ વાણીની અંદર ગુરુમુખ વાણી પ્રવેશ થશે તો પછી તમારો એક અક્ષરે નકામો નથી અને કોઈ વાણી પણ નકામી નથી. પણ એ ભૂંગળામાં જઈને પાણી આવે તો બોરનું પાણી કહેવાય, બાકી બહારનું ગમે એમ વેળો પતાળમાં નહીં પહોંચે. જે જે ભાષાઓ છે એ બધી ગુરુમુખમાં સમય જશે, ગુરુમુખમાં. અરે સુરતાય પણ સમય જશે, વ્રતિ પણ સમય જશે. જ્યારે બધું સદગુરુના શરણે સમાવેશ થશે ત્યારે ગુરુનો આપણામાં પ્રવેશ થશે. આ બધો સમાવેશ થાય ત્યારે ગુરુનો આપણામાં પ્રવેશ થશે. અને પછી જે કોઈ ક્રિયા થતી હોય એ ક્રિયા સહિત ગુરુ કરી રહ્યો છે, એ ક્રિયા સહિત ગુરુ કરી રહ્યો છે. જેમ કે પછી તો હાથ હલત હોય માતા ભૂવો નહીં, બોલત હોય માતા ભૂવો નહીં, અને ધીજ હાલત હોય, કારણ કે ભૂવો થોડો બોલે છે ભાઈ, પેઠું છે કે બીજું કોઈ? એમ હવે આપણી જે કોઈ દ્રષ્ટિ કર્મ કર્મ જે કોઈ થતું હોય એ સદગુરુ કરી રહ્યા છે. ના કરે તોય સદગુરુ અને કરે તોય પાછા તો કદાચ આખા અગ્નિમાં ઉપાડીને નાખી દે ને તો બાળવાની ઈચ્છાથી નહીં, બાળવાની ઈચ્છાથી નહીં, પ્રગટ કરવાની ઈચ્છાથી.
સદગુરુ.
એટલે ગુરુ કે કુવામાં પડો તો એવું નહીં કહેવાનું કે ગુરુ કેમ નહીં કરાય. ખરેખર એ તો એ ગુરુથી ચાર વાક્યો લખાણે છે, એ ગુરુથી ચાર, અરે ગુરુથી વેદ વેદાંત થયા છે, અરે ગુરુથી રામ કૃષ્ણ જળ કર્યા છે, અને ગુરુથી આ મેળાવડો આજે થઈ રહ્યો છે. અને હું તમે બેઠા છીએ એક ગુરુના ઘોડે બેસી ગયા છીએ. અને બીજું બીજું કશું ના હોય તો માતા તો નુગરી ના હોય તો ભુવો નુગરો ના જુઓ. હા, પેલો ભગત નુગરો ના હોય તો આપણો ભગવાન નુગરો ના હોવો જોઈએ, નકર મેળ નહીં આવે, વિરોધી ભાષાના. એમ જગત અનુકૂળ ના આવતું હોય તો ગુરુના જગતમાં રહો, કોઈ ખહેર મારો નહીં. ગુરુના જગતમાંથી કોઈ કાઢવા વાળો નહીં. ત્યાં સૂર્ય આ બીજો આવશે, આરે નહીં ચાલે. ત્યાં વિજાપુરે બીજું છે, આર્ય નહીં ચાલે. કારણ કે આપણો ભોગવટો છોડવો પડશે. તાણે સદગુરુના દેશની અંદર આવી તો અનંત બહોળી જગ્યાઓ છે અને એ બહોળી જગ્યાઓની અંદર આ બલ્બ કશું ના કરે અને આપણી કોઈ પણ ધારણાઓ ત્યાં કશાય પગમાં ના આવે. એટલે જેમ બને એમ એકબીજાના હાથે રહી રહીને વિકાસ વિકાસ બ્રહ્મ વિલાસ થાય. આપણી મારી તમારી દરેકની ભાવના છે. અંતમાં હજુ આપણા મહાપુરુષો બાકી છે, એટલે હું મારી ભાષાનો અંત લાવું છું. સદગુરુ મહારાજ.